મિત્રો, પ્રણામ, વંદે માતરમ. સમજો મૂત્રાશય સંબંધી કોઈ પ્રશ્ન હોય, પેશાબને લગતી કોઈ તકલીફ હોય, મૂત્રાશયમાં સોજા રહેતા હોય, પેશાબ લાગતો જોરથી હોય ને ધીમેથી આવતો હોય અને કોઈ પણ તકલીફ હોય, શરીરના કોઈ પણ અંગોમાં સોજા આવતા રહે, આવ્યા કરતા હોય, શરીરમાં થોથર રહેતું હોય, સવારે ડાયાબિટીસ હોય, ભરપૂર રહેતું હોય, તો એ બધામાં રાહત મળે એવો એક સિમ્પલ પ્રયોગ બતાવું છું. મિત્રો, તમારે 500 ગ્રામ જેટલા જવ રાત્રે પલાળી લેવાના અને સવારે પાણીમાંથી બહાર કાઢી લેવાના. આખી રાત પલાળી રાખવાના, પછી એને સૂકવી દેવાના. એ જવ સુકાયા પછી એમાંથી બધું પાણી અને ભેજ ઉડી જાય પછી એને ભરડી લેજો. ભરડી લેવાનું, આમ તો તાપમાં સુકવશો એટલે એને ફોતરી પણ ઉખડી જશે અને નહીં ઉખડે તો પણ ભરડી લેવાના અને ચાળી નાખવાના. જે નાના મોટા થોડા ફોતરા રહ્યા હશે તો નીકળી જશે. પછી તમે જમવાના લગભગ 10એક મિનિટ પહેલાં તમે તમારી રીતે 50 ગ્રામથી 70 ગ્રામ જેટલો જવનો એ દળામણ લઈ લેવાનું અને પાણીમાં એને સાધારણ ઉકાળીને એનો દલિયા જેવું બનાવીને જમતા પહેલાં એને તમે ખાઈ જજો. સમજો ચમચી ચમચીથી અંદર ઉતારી દેજો. થોડા દિવસ, 7થી 10 દિવસ માટે રોજ કરજો અને આ પ્રયોગ અનુકૂળ આવી જાય તો પછી તો તમે રોજ કરશો તો એનું કોઈ નુકસાન નથી. જવ ફાયર ફૂડ છે, હંમેશા જવથી ફાયદા જ થયા છે. જવ મૂત્રલ વેલ્યુ ધરાવે છે એટલે પેશાબ પણ વધારે લાવશે, શરીરમાં ઉર્જાનો વધારો કરશે, ડાયાબિટીસ કંટ્રોલ કરશે, નિંદ્રા સારી લાવશે, શરીરમાંથી ટોક્સિસિટી બહાર ફેંકી દેશે, બધા જ રોગકારક તત્વો છે એને બહાર ફેંકી દેશે. તો મિત્રો, આ પ્રયોગ નિશ્ચિત રૂપથી કરજો, તમને ભરપૂર ફાયદા થશે અને તમે કરી જોજો. લાગતા વળગતા સુધી પણ આ પ્રયોગ પહોંચાડી દેજો તો એ લોકોને પણ ફાયદા થશે. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો, આ સંવાદનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.